સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગઢપુરપતિ શ્રી ગોપીનાથજી મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, દ્વારિકાધીશની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. સ્વામિનારાયણ ભગવાને આ સ્વામિનારાયણ સંપ્રદાયની ધર્મ ધુરંધર ધુરા પોતાની ગાદીનું જે સ્થાન તેને આચાર્યની સ્થાપના કરવા માટે પોતાના મોટા ભાઈ રામપ્રતાપજીભાઈ અને નાના ભાઈ ઈચ્છારામજી પાસે એમના પુત્રની માગણી કરે છે. રામપ્રતાપભાઈ કહે છે કે મારે ત્રણ પુત્રો છે, એક નંદરામજી, બીજા અયોધ્યા પ્રસાદજી, ત્રીજા ઠાકોર રામજી. અને ઈચ્છારામજીભાઈ કહે છે કે મારે પાંચ દીકરાઓ છે, એક ગોપાળજી, બીજા સીતારામજી, ત્રીજા બદ્રીનાથજી, ત્રીજા રઘુવીરજી, પાંચમા વૃંદાવન પ્રસાદજી. બંને ભાઈઓ મહારાજને કહે છે કે તમને યોગ લાગે તે અમારા પુત્રને તમારા દત્તપુત્ર આપવા માટે અમે રાજી છીએ, તમારી મરજી એ અમારી મરજી છે. સ્વામિનારાયણ ભગવાન કહે છે, મોટા ભાઈ રામપ્રતાપજી, તમારા ત્રણ દીકરામાંથી અયોધ્યા પ્રસાદજીની અને ઈચ્છારામભાઈના પાંચ દીકરાઓ દીકરાઓમાંથી રઘુવીરજીને અમે વિધિ વિધાન કરી દત્તપુત્ર કરી અમારા સ્થાને સંપ્રદાયના આચાર્યનું સ્થાપન કરીએ છીએ. આજથી આ બંને પુત્રો અમારા પુત્રો છે, એટલે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પિતા શ્રી સહજાનંદ સ્વામી, આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પિતા શ્રી સહજાનંદ સ્વામી, આવો દત્તપુત્રનો વિધિ વિધાન કરાવ્યો છે. અને અમદાવાદ દેશના આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ, વડતાલ દેશના આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ, આ બંને આચાર્યોની બે દેશ વહેંચી આપ્યા અને દેશ વિભાગનો લેખ પોતે લખી આપ્યો છે.
મહારાજે એવી આજ્ઞા કરી કે હે બંને આચાર્યો, તમે તમારા સ્થાને તમારા પુત્રનો આચાર્ય બનવાનો અધિકાર છે, પણ જો પુત્ર ન હોય તો જે આ ગાદીને લાયક હોય એવા ધર્મકુળના કોઈ પણ પુત્રની દત્તક વિધિ લીધા દત્તક વિધિ કરી અને પછી તમારા સ્થાને એની આચાર્યની તમે સ્થાપના કરી શકો છો. અન્ય કોઈ બીજાનો અધિકાર નથી. બીજા કોઈ આચાર્યની કોઈ સ્થાપન કરી શકવાની સમર્થ નથી અને જે કરે તે અમારા સિદ્ધાંતની બહાર છે અને આ સંપ્રદાયના નથી. અને આ સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિર કે કોઈ પ્રકારની માલ મિલકતો હોય તે તેના માલિક બંને આચાર્ય મહારાજ છે. અને તેમાં કોઈ ત્યાગી કે ગ્રહસ્થનો કોઈ પ્રકારનું ક્યારેય કોઈનો કોઈ હિસ્સો નથી, કોઈ ભાગ નથી અને કોઈ એનો કંઈ એમાં અધિકાર નથી. સ્વામિનારાયણ ભગવાને ધર્મકુળનો મહિમા આચાર્ય સ્થાને આચાર્ય થકી આચાર્ય સ્થાપેલા હોય એનો મહિમા સ્વામિનારાયણ ભગવાને કહ્યો છે. આચાર્ય અમારું અટલ સ્વરૂપ છે, એનામાં અને અમારામાં રતિભારનો ફેર નથી. અમારા સ્થાપેલ મૂર્તિ અને અમારા આચાર્યશ્રીની સ્થાપેલ મૂર્તિઓ એમાં અમે અખંડ વાસ કરીને રહ્યા છીએ અને અમારા સાધુમાં પણ અમે અખંડ વાસ કરીને રહ્યા છીએ. પણ જે સાધુએ અમારા સ્થાપેલ આચાર્ય અને એ આચાર્યે જે આચાર્ય તે સ્થાપેલા હોય એ આચાર્ય થકી દીક્ષા લીધી હશે અને એ સાધુ આચાર્યશ્રીની આજ્ઞામાં રહેતા હશે અને ધર્મકુળને વફાદાર રહેતા હશે, એવા સાધુઓમાં અમે અખંડ વાસ કરીને રહેશે, નહીં કે ગમે ત્યાંથી ભગવા પોતે પોતાની મનની મેળે પહેરી લીધા હોય એવા સાધુઓ કે એવા ગ્રહસ્થોની આ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે કોઈ લેવા દેવા નથી. અને ધર્મકુળનો મહિમા નંદ સંતોએ બહુ ગાયો છે. બ્રહ્માનંદ સ્વામીએ પણ કીર્તનમાં ગુણગાન ગાયા છે કે સ્વામી પ્રગટ થયા તે સહુ સાંભળો રે સાધુ જનને અલૌકિક સ્વાદ ગુણ ગાઈએ પવિત્ર ધર્મ વંશ નારે. આમ બ્રહ્માનંદ સ્વામીએ ધર્મકુળનો બહુ મહિમા ગાયો છે, બહુ મહિમા ગાયો છે. અને આ ધર્મવંશીને દ્વાર નર નારી જે કોઈ આવે એને પણ મોક્ષ મળે છે એવું એ આ પ્રેમાનંદ સ્વામીએ પણ ગાયું છે કે જેને જોઈએ તે આવો મોક્ષમાં ગવારેલો, આજ ધર્મ વંશીને દ્વાર નર નારી, જેને એ જેને જોઈએ તે આવો મોક્ષમાં ગવારેલો. આવો ધર્મકુળનો મહિમા મોટો છે અને ધર્મકુળ થકી જે આચાર્યની ગાદી પર આચાર્ય સ્થાપેલા હોય એનો જેમ કે ભાવિ આચાર્ય ભાવિ આચાર્ય નગેન્દ્ર પ્રસાદજી મહારાજ પિતા પરમ પૂજ્ય ધર્મધર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ પિતા નરેન્દ્ર પ્રસાદજી મહારાજ, નરેન્દ્ર પ્રસાદજી મહારાજ પિતા આનંદ પ્રસાદજી મહારાજ, આનંદ પ્રસાદજી મહારાજ પિતા શ્રી પ્રતિપ્રસાદજી મહારાજ, શ્રી પ્રતિપ્રસાદજી મહારાજ પિતા શ્રી વિહારીલાલજી મહારાજ, શ્રી વિહારીલાલજી મહારાજ પિતા શ્રી ભગવત પ્રસાદજી મહારાજ, શ્રી ભગવત પ્રસાદજી મહારાજ આદિ આચાર્ય શ્રી પિતા રઘુવીરજી મહારાજ, શ્રી રઘુવીરજી મહારાજ પિતા શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સહજાનંદ સ્વામી મહારાજ. આ સ્વામિનારાયણ ભગવાને આજે જે આંકડો જ્યાં મળતો હશે, જે આંકડાથી આંકડો આચાર્યમાં હોય એ આચાર્ય એ આચાર્યને સ્થાને છે, બીજા કોઈ નથી. નંદ સંતોએ ધર્મકુળનો મહિમા અપાર ગાયો છે. વચન વિધિ પ્રથમના વચનામૃતમાં પ્રથમના પહેલા વચનામૃતમાં જ સ્વામિનારાયણ ભગવાને ચોખવટ કરી છે કે ધર્મકુળનો આશ્રિત એવો ભક્ત ભગવાનની કૃપાએ કરીને કોઈ કોઈ વિમાનમાં કે કોઈ ગરુડ ઉપર બેસીને અક્ષરધામમાં જાય છે. મહિમા એ ધર્મકુળનો છે. જે આચાર્ય પરંપરાના આચાર્ય થકી આચાર્ય સ્થાપેલ હોય એ જ આચાર્ય સ્વામિનારાયણ સંપ્રદાયના ત્યાગી ગ્રહસ્થના ગુરુ આચાર્ય મહારાજ છે. આચાર્યની પરંપરાની સાંકળનો આંકડો આચાર્યના પિતા આચાર્ય મહારાજ હોય, ઠેઠ સ્વામિનારાયણ ભગવાન સુધી એકબીજા આચાર્યથી જોડાયેલા હોય. સ્વામિનારાયણ ભગવાનની માનવાવાળા ભગવાનની ઘણા છે, સ્વામિનારાયણ ભગવાનને ભગવાન માનવાવાળા ઘણા છે, પણ જેને એના વચન, સંપ્રદાયની રીત, સિદ્ધાંત, આજ્ઞા, ઉપાસના, મર્યાદામાં નથી રહેવું તો એ સ્વામિનારાયણના આશ્રિત જ નથી.
ભલે તે સાધુ હોય તે સાધુ હોય કે ગ્રસ્ત. આ સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીમાં લખ્યું છે કે શિક્ષાપત્રી દેશ વિભાગનો લેખ, સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી જેવા શાસ્ત્રો વાંચો અને વિચારો. ક્યાંક કોઈ ખોટી લાગણીમાં કે વાણીમાં વિશ્વાસ કર્યો હોય તો સત્યને જાણો અને સત્યને સ્વીકારી લેજો. ખોટામાં મોક્ષ નથી. સ્વામિનારાયણ ભગવાનના એ શબ્દો છે, આ કોઈ માનવીના કે અમારા નથી. સ્વામિનારાયણ ભગવાન કહે છે કે અમારા સ્થાને જે આચાર્ય અમે સ્થાપેલા છે એ આચાર્ય પોતાની સ્થાને જે આચાર્યને સ્થાપેલા હશે અને એના આશ્રિત હશે, એની પાસેથી જે ભાગવતી દીક્ષા લીધી હશે, એની પાસેથી જે ગુરુ મંત્ર લીધા હશે એ અમારા આશ્રિત છે. બાકી બીજા બધા આ સંપ્રદાય થકી બહાર છે. એમ અમારા સંપ્રદાયવાળા સ્ત્રી અને પુરુષ તેમણે જાણવું. ચોખ્ખે ચોખ્ખું શિક્ષાપત્રીમાં લખ્યું છે, વાંચી જજો. કોણ સન્મુખ છે, કોણ વિમુખ છે, વિચાર કરજો. પોતાના આત્માને પૂછજો કે શું કરી રહ્યા છો. જો ખોટું હોય તો સાચે રસ્તે ચાલજો અને સાચું પકડ્યું છે તો સાચું પકડી રાખજો. ભગવાન સત્ય છે ત્યાં જ ભગવાન છે અને અધર્મમાં ક્યારેય ભગવાન હોતા નથી. માટે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો ભક્તો જે સંપ્રદાય સ્થાપ્યો છે, જે સંપ્રદાયની મર્યાદા, જે સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતમાં રહી જે વર્તાવતા હોય એવા આચાર્ય ગુરુ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એને છોડશો નહીં. કારણ કે એ ધર્મને રાખીને રહ્યા છે, અધર્મમાં ક્યારેય પગ મૂક્યો નથી. એ સમરથ ટકા ઝરણા કરી રહ્યા છે. માટે એને ઓળખી એની પાસે રહી એને રાજી કરો તો ભગવાન રાજી થશે. એ સ્વામિનારાયણ ભગવાનના આઠમા વંશજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે, નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ નવમા વંશજ છે. તો એમના બાળકોને રાજી કરો, એનાથી વિરોધ ન કરો, એની સાથે વિવાદ ન કરો, એ કહે તેમ કરો, તેમાં જ મોક્ષ છે. એ થકી બીજું કોઈ સાધને કરીને ક્યારેય કોઈ મોક્ષ થવાનો નથી. ગમે એટલા ઉપવાસ કરશો, ગમે તેવી સાધુતા રાખશો, ગમે તેવા નિર્માનીપણું રાખશો, ગમે તેવા નિયમ ધર્મ રાખશો, પણ જો આશરો સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલા આચાર્ય મહારાજની પરંપરાના આચાર્યની આજ્ઞામાં એના સિદ્ધાંતમાં નહીં વર્તો તો મોક્ષ નથી થવાનું, નથી થવાનું અને નથી થવાનું. સાચા સંતો ભક્તોની જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. ભાવિ આચાર્ય એકસો આઠ લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સાચા સંતો ભક્તોની કોટી કોટી વંદન. સૌને દંડવત સહી. જય સ્વામિનારાયણ.